પાડી દમની ચાપા હાઈવે પર ત્રણ કાર વચ્ચે અથડામણ ઓવરટેકની લાઈનમાં એક કાર ફંગોડાઈ અને અન્ય બે કાર સાથે અથડાઈ હતી પાડી નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર સોમવારે બપોરના સમયે ત્રણ કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો દમણી ચાપા ખાતે ફિનાઇલ ફેક્ટરી સામે બનેલી આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી પરંતુ ત્રણેય વાહનોમાં નુકસાન પહોંચ્યું હતું ઘટના સ્થળેથી જાણવા મળેલી વિગતો મુજબ વાપી તરફ જતી ઇટીઓસ કાર નંબર ડીએન જીરો નવ જે છવ્વીસ જીરો ત્રણ રીટ્સ કાર નંબર જી જે પંદર સી એ એક જીરો જીરો બે અને વેગેનાર કાર નંબર જી જે પંદર ડબલ પી સડસઠ છત્રીસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો એક કાર ચાલક ઉતાવળમાં

બેલાઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપણે સૌથી પહેલાં પહોંચશે